મિત્રો, કુદરતની નિર્મળતા, સુંદરતા એ મનને અને તનને કેવી શાંતિ આપે છે અને આ જ કુદરત આપણને શીખવે છે સંતુલિત જીવન જીવતા. કુદરતમાં ટાઢ છે તો તાપ છે, તાપ છે તો તાપની સામે રક્ષણ આપે એવા ફળો પણ કુદરત જ આપે છે આપણને. હા, ઉનાળામાં ઉનાળાના ગરમી સામે રક્ષણ આપતા ફળો અને તેની વાત જ કંઈક અનોખી છે. તો ચાલો માણીએ અને જાણીએ ફળોના સ્વાદ અને ફાયદા વિશે.
એ આમલી, ફાલસા, ખેતો, રાયણ, કરમદા, આથેલી કેરી, સુક્કા બોર લેવાના.
આ વાત સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય, ખરું ને? પણ તમે જાણો છો કે રમતા રમતા અને હરતા ફરતા ખવાતા આ નાના ફળોના ફાયદાઓ મોટા છે, જેનો ઉલ્લેખ આર્યાભિષેક પુસ્તકમાં પણ કર્યો છે.
જે ખાટા ફ્રૂટો મળે છે તેના અંદર ખાસ છે નાની ગુંદી, આથેલી કેરી, રાયણા, તો સૂકા બોર, તો આ બધી જ જે નાની નાની વસ્તુઓ મળે છે તેના અંદર ઘણા બધા ગુણો છે. જેમ કે તે મધુર રસવાળા છે, આપણા ખોરાકની અંદર રુચિ વધારે છે, એટલે કે ભૂખને વધારે છે. સાથે સાથે શરીરની અંદરના અમુક જે દોષો છે, વાત, પિત્ત, કફ, તેને પણ મેન્ટેન કરે છે. આપણું જે બ્લડ છે, રક્ત વિકાર છે, તે રક્ત વિકારનો નાશ કરે છે અને રક્તને ચોખ્ખું બનાવે છે. પરંતુ આ જે બધા જ ફ્રૂટો છે, ફળ છે, તે વસ્તુને લિમિટેશન માત્રામાં ખાવા જોઈએ. જો આ જ વસ્તુનો ઉપયોગ આપણે વધારે પડતો કરીએ અને કોઈ પિત્ત પ્રકૃતિવાળા હોય તો પછી તે લોકોને સોજા શરીરે ચડી શકે છે અથવા પછી એસિડિટી કે તેવું પણ થઈ શકે છે.
ગરમીનો પારો તો દિવસે દિવસે વધી રહ્યો છે, પણ તેની સામે રક્ષણ મેળવવાનો ઉપાય પણ કુદરતે જ કર્યો છે અને એટલે જ આવી કાળઝાળ ગરમીમાં પણ ઉગે છે આવા ફળ, જે આપણા શરીરને તડકા સામે લડવા આશીર્વાદ સમાન બને છે.
હું અહીંયાથી દર વર્ષે ઓન એવરેજ પાંચ કિલો ફાલસા લઈ જાઉં છું અને મારા ઘરના બધા આ જ્યુસ પીવે છે. ઠંડક માટે સારો છે આ જ્યુસ અને હું આ સ્ટોરેજ કરીને રાખું છું, એટલે કે શું દરરોજ આપણે પી શકીએ એની માટે, કારણ કે રોજ આપણે તો લેવા આવી ના શકીએ, એટલા માટે કે આ રોજ સારું પડે પીવા માટે અને બહુ જ સરસ લાગે છે આનો જ્યુસ. અને શોર્ટ્સ બી બનાવી શકો ફાલસાનો, એ બી બહુ ફાઇન.
જે પણ રસ બનાવો એ તમારે દસથી પંદર મિનિટમાં પી લેવો પડે. મૂકેલો અથવા તો વાસી પીવાથી એ પણ નુકસાન કરે છે. એટલે તમે જેટલું સમજો કે ભાઈ વાસી છે ને ઠંડો આમ બનાવીને રાખી મૂકીએ કોઈ પણ રસ, એ પછી પીવાથી નુકસાન કરે છે, એ પછીની ઋતુમાં કરે છે. એટલે તમારે જે પણ રસ પીવો ફળોનો, એમાં એક દાડમ, એક દેશી કેરી, એક આપણે ફાલસા, જે ઓરિજિનલ આ ઋતુના શ્રેષ્ઠ છે. એમાં તમારે તાવ આવતો હોય, જે પણ તમને વીકનેસ થતી હોય, તમને થાક લાગતો હોય, એમાં આ ત્રણેય ફળોનો રસ પીવાથી, નેચરલ રસ પીવાથી એની આ વસ્તુઓ દૂર થતી હોય છે. પણ ધ્યાન રાખવાનું, કોઈ પણ ફળો છે એ સાંજે છ વાગે પછી નહીં ખાવાના.
કાશ્મીરના સફરજન કે હિમાચલ જેવી ચેરી તો ગુજરાતની ધરા ઉપર ઉગાડવી મુશ્કેલ છે, પણ રાયણ, ફાલસા, શેતુર, કરમદા, નાના ગુંદાની ખેતી દવા વિના અહીં સરળતાથી થાય છે, જેના કારણે અનેક ખેડૂતો તેમજ વેપારીઓના ઘર ચાલે છે.
ફાલસાનો ઉપયોગ તો આપણે અહીં દરેક જગ્યા થાય હતું. ગમે ત્યારે છોડ છોડ વપરાય, ખાવામાં વપરાય, પછી જ્યુસ માટે વપરાય. પછી આપણે મુંબઈ જશે, દિલ્હી બી જાય છે, આવી જગ્યા જાય છે, મોંઘો જાય, અહીંથી જાય ને.
ફાલસા અમારે રોજ વીસ વીસથી પચીસ કેરેટ આવે ને ફાલસા રાતે ખેડૂત મૂકી જાય, એ વગર દલાલીએ મૂકી જાય. આપણને અહીં ફાયદો થાય છે, ખાવાથી બહુ ફાયદો થાય છે.
અમે મોટા વેપારી પાસે માલ લાવીએ છીએ અને અમે છૂટક વેચીએ છીએ. અહીંયા આગળ રાયણ છે, ફાલસા છે, જાંબુ છે, પછી લીચી છે, ચેરી છે, ઉનાળાની હરેક આઈટમ. અમુક આઈટમ ખાવાથી બધી શરીર માટે બહુ સુરત થશે, સારી છે. રાયના છે અત્યારે એક એક મહિનો દોઢ મહિનો આવે, એના પછી એના સૂકવેલા મળે છ મહિના. રાયના જોવા જાય તો ડેગમના, ડેગમ બાજુના સરસ આવે છે અને એ ડેગમથી અહીંયા આવે.
ગુજરાતમાં આ ફળોનો જથ્થો એટલો છે કે અહીંથી દેશભરમાં માલ જાય છે. એટલું જ નહીં, કેરીની જેમ સફેદ લાલ જાંબુ તેમજ લીચીની બોલબાલા તો વિદેશોમાં પણ સંભળાય છે.
આ વ્હાઈટ જાંબુ કહેવામાં આવે છે ને ખાવામાં બહુ સારા, અને અમારા પાસે ગ્રાહક બહુ આવે છે આના. અને આ કુદરતી ફળ છે, આમાં કોઈ એસિડ નહીં, કેમિકલનો છંટકાવ નહીં, આ કુદરતી આના ઝાડ છે.
સફેદ જાંબુ અને લાલ જાંબુ વલસાડથી આવે છે, મહારાષ્ટ્રથી બી આવે છે, બધી બાજુથી આવે છે, માંગરોળથી બી આવે છે, બધી બાજુથી ત્યાંથી સપ્લાય થાય છે અને અહીંયા આવે છે.
વેકેશનની મોજ સાથે બાળકો પહેલા ગામે ગામ આવા ખાટા મીઠા ફળ ખાતા અને ગરમી સામે સહજતાથી સુરક્ષિત પણ રહેતા. પૂર્વજોની જેમ આપણે પણ આ પરંપરાને જાળવી ફાયદો કરે તેવા વૃક્ષો રોપી શકીએ છીએ અને રોપવા શક્ય ન હોય તો માર્કેટમાંથી લાવીને પણ ખાઈ શકીએ છીએ, જે ગરમી સામે લડવામાં આપણને મદદરૂપ બનશે. Good News Gujarat માટે ગુજરાત ટીમનો રિપોર્ટ.